એ ચારા કાપડ. મિત્રો, આ ગાડી છે ને મેન્યુઅલ ગાડી છે, પણ તમે ઓટોમેટિક કરી શકો. ચોથો ગેર પાડો. ફાઇનલી ભાઈ આપણે પૂગી ગયા છે જુંગીવાળા વાછરા દાદાના મંદિર. સ્તંભ જ્યાં ઊભો થવાનો છે ને ત્યાં કોઈ પણ પ્રકારનો આપણે ખાડો નથી પડ્યો. ઉભળી ગયો. ગુડ મોર્નિંગ, રામ રામ ડાયરા ને હર હરમાં તમારો ભાઈ તૈયાર થઈને બુલેટ ઉપર ચડી ગયો અને બહાર જવાનું છે. અને મારી ખૂબસૂરતી તમે જોઈ છે ને હમણાં, ફરી પાછી ખૂબસૂરતી આપણે આવી ગઈ છે. બૂમ! આટલી વારમાં ભાઈ આપણી પાસે બુલેટ હતી ને ફોર વ્હીલ કઈ આવી ગઈ છે? ભાઈ આપણે જવાનું છે વાછરા દાદાના મંદિર. કયું ગામ છે? ભાઈ ભાઈ. અને મારી સાથે હેઠળ મેં મસરી સિંગર. અને વાછરા દાદાના મંદિર હું એકેય વાર ગયો નથી. તું ગયો છે કઈ વાર?
ના, હું
હું પહેલી વાર જવાના છે. ભાઈનું ભાઈ અહીં વાછરા દાદાનું મંદિર છે ને બહુ એટલે બહુ જાજુ ફેમસ છે. તો કઈ વાંધો નહીં, આપણે જાતા આવી. અને ગાડી કઈ છે? મારુતિ સુઝુકી બલેનો. ફાઇનલી ભાઈ આપણે પૂગી ગયા છે જુંગીવાળા વાછરા દાદાના મંદિરે. તમને જરીક મંદિર દેખાડી દઉં. ઘણા લોકોએ જોયું હોય ભાઈ, આપણે તો અહીં નહીં રહી તો અહીંયા આવવાનો વારો નથી આવતો. તો ફાઇનલી આજે વારો આવી ગયો છે. આવી રીતના કંઈક આ મંદિર છે. બપોરના સમયમાં આવ્યા છે ને એટલે ગરદી થોડીક ઓછી છે. સારું છે, આપણે આરામથી દર્શન થઈ જાય. હાલો પેલા ફટાફટ આપણે દર્શન કરી લઈએ. વાહ ભાઈ વાહ, જો પહેલી વાર મંદિરે આવ્યા અહીં આપણે. અને આવી રીતના કંઈક છે મંદિરની અંદરનો નજારો. મિત્રો, તો આપણે મસ્ત મજાના દર્શન કરી દીધા છે. મસ્ત ભાઈ પોઝિટિવ એનર્જી આપણે ફીલ થઈ ગઈ છે. અને અહીં બાજુમાં એક દુકાન છે, એ ભાઈ આપણે સબસ્ક્રાઈબર છે કે ભાઈ દર્શન કરીને આવજો યાર ખાસ. મેં કીધું કંઈ વાંધો નહીં, આવી જાય હું. આમ તો આજે આપણે ટાઈમ પાસ કરવાનો જ છે. અને હું બહાર આજે છે ને ગામમાં આવ્યો હું, બીજા ગામમાં આવ્યો હું, ત્યાં કંઈક મનોરથ ને લોટી ઉત્સવ ને એવું બધું છે. આપણે એ જિંદગીમાં આપણે એવું કદી જિંદગીમાં જોયું નથી. તો એ મનોરથમાં આવ્યા હતા ને બપોરે બધા નવરા બેઠા હતા. તો આ ભાઈબંધ કે કે ક્યાંક રખડતા આવી અને કોકની ગાડી ગરતી હોય ને એમાં પેટ્રોલ બારવાનો મોકો આવે, પછી તમારો ભાઈ મૂકે કોઈ દી? ના જ મૂકે ને. और यहाँ पे थोड़े से फैन सब्सक्राइबर आ गए थे दोस्तों। अच्छी खासी સેલ્ફી પડવા લી हमने. સાચું ભાઈ આપણે આજ કમાણા હે ગયા બધા ફેન્સનો તમારો બધાનો પ્રેમ સપોર્ટ હે ને એ જ આપણે સાચું કા હે ને કમાણા કહેવાય. પેટ્રોલ ખબર જૂની ઠેરીવાળી સોડા આવતી, સાદી સોડા, એ જો અહીંયા આવી રીતના. પણ અટાણે તો એકદમ હે ને રેડીમેડ આવે, લીંબુ નાખેલો હોય ને, લીંબુ શરબત ત્યાં ફોડો જોઈ આગળ ફોડીએ ધાત તેરી. આની અંદર હે ને ઠેરી આવી ગઈ, એક હે ને ઝીણકી ઠેરી હોય. જો આગળ તમને બતાવે, જો આ રહી આમાં અમે એક હે ને ઝીણકી ઠેરી આવે, દેખાય ઠેરી એટલે લખોટી હો ભાઈ. મિત્રો અહીં હે ને દુકાને આવ્યો હતો ને ત્યાં ખબર આ ઓલું આ કેક્ટસ છે, ઓલું મેજિકલ કેક્ટસ. તમે જે બોલો ને એ વાતનું હે ને રિપીટ જ કર્યા રાખે. ઓલું ટૂંકમાં ચારારીનું હે, જોજો આગળ. એ ચારા કાપડ માર ખાવો લાગે તારે. રામ રામ ડાયરા ને સબસ્ક્રાઇબ Kesur king. મિત્રો, આ ગાડી છે ને મેન્યુઅલ ગાડી છે, પણ તમે ઓટોમેટિક કરી શકો. ચોથો ગેર પાડો.
કલર હરખી જ કરો જો, હરખી કલર કરે જો. હા મિત્રો, ચોથો ઘર પડી ગયો, જોયું ને? થોડુંક ઓલું મશક્કત થાય પણ પછી લો બજેટમાં આટલું જ હોય. બે ગામ આપણે દર્શન કરી લીધા હે ને હવે આપણે ક્યાં જવાનું છે તમને ખબર છે? નંદાણા ગામ જવાનું છે. ત્યાં મોગલમાં આવ્યા છે ને હમણાં થોડોક ટાઈમ થયો, એ મંદિર બહુ જાજુ ફેમસ છે. તો હાલો વાંધો નહીં, જતા આવી. બીજો ગેર નાખો તા ભાઈ, જોઈને કેમ બાકી બજેટમાં ગેર પડી જાય ઓટોમેટિક. ભાઈ આપણે ભાટીએ પૂગી ગયા છે, મોગલમાના મંદિરે આપણે આવી ગયા છે, પણ લગભગ અહીં છે ને વિડીયો શૂટિંગ કરવાની છે ને સખત મનાઈ છે. તો આપણે હંમેશા છે ને નિયમમાં રહીને જ બધા કામ કરવાના, એટલે હે ને અંદરનો આપણે વિડીયો નહીં ઉતારી શક્યું, દર્શન આપણે કરતા આવી જાઓ. મંદિર બારોબારથી આવી રીતના કંઈક દેખાય છે, તમને બારોબારથી દેખાડી દઉં. ભાઈ આપણે અંદર દર્શન કરી લીધા છે, પહેલી વાર હું અહીંયા આવ્યો હું. આ માતાજીના મંદિરે કોણ કોણ આવ્યું ફટાફટ યાર કમેન્ટ કરી દેજો. અને વળી પાછું અમારે ક્યાં જવાનું છે? ખંભાળિયા જવાનું છે. અને ગાડી કોણ નાખીએ ખબર? ના ના હું હાકી લે, હાલો વાંધો નહીં. બીજું હું અહીંયા આવો ને તે ચોકલેટની પ્રસાદી ખાસ લેજો તમે. વાત એવી રીતના કરો, હું મંદિર કેમ જાણે મારું હોય. અને મને અટાણમાં હેને ખંજવાર આવે છે, કેવાની ખંજવાર? પેલી ગાડી હાંકવાની ખંજવાર આવે છે. તો દર્શન થઈ ગયા છે, ચાલો let's go. ફરી પાછા આપણે જઈએ હે ખંભાળિયા. વચમાં હે ને થોડોક આપણે બ્રેક માર્યો, બ્રેક કેવાનો તમને ખબર છે? ટી ટાઈમનો આપણે બ્રેક નહીં હોય, આપણે રસ ટાઈમનો બ્રેક હોય. હવે આગળ કોઈ પૂછીએ ને ફોન કરીને તમે ક્યાં પૂગો ને શું કરો, તો આપણે શું કહેવાનું ખબર? રહ લઈ હે અમે. બપોર પછીના તમને હાવ સાચું કહું ને તો આપણે રખડી જ છે ને, હેને ટાઈમ પાસ જ કરી હે. અને અમારે કેટલા વગાડવા છે તમને ખબર છે? પાંચ વગાડવાના હે. પછી મેં કીધું હવે હે ને ગાડીનું ઘાસલેટ બહુ જાજુ બહાર લીધું છે, થોડીક વાર આપણે બેઠા એટલે ક્યાં આપણે હોટેલ લિયો બેઠા હે. અહીંયા અડધી કલાક આપણે કોબી કુટાડ્યું, કારણ કે ફોનની અંદર હે ચાર્જિંગ પૂરું એંશી ટકા, પૂરેપૂરું આપણે વાપરી લેવાનું હે. ચાલો કરી નાખ્યો ટાઈમ પાસ, નીકળી જાઓ. ગામની ગાડીનું પેટ્રોલ બૂચ મારતા મારતા પેટ્રોલ ભરીને અમે ખંભાળિયા શું કમાવ્યા ખબર હે? પચાસ રૂપિયાના સમોસા ખાવાના. હાબડુક ને આપણે સમોસા ખાઈ લીધા હે ને ખંભાળિયામાં બે કલાક આપણે વાઇટે જોઈ લીધી હે ને હવે જે પ્રસંગમાં આવ્યા ને એ બધાના ફોન ચાલુ થઈ ગયા કે તમે કેદી આવો હો ભાઈ, પ્રસંગમાં આવ્યા કે રખડવા આવ્યા? તો ફાઇનલી મિત્રો આપણે હે ને બલૂનની હેઠ આવતા રહ્યા હે, કારણ કે રૂંઢાનો સમય થઈ ગયો, પાંચ થઈ ગયો. મેં તમને કીધું હતું ને આપણે ખામૈયા હે ને પાઠ હે ને એવું બધા પ્રોગ્રામમાં આપણે આવ્યા હે. પણ એ બધા હે ને હાંજે હે, પણ હાંજે એવા બધા ક્લિયર હે ને શોર્ટ હું નહીં લઈ શકી, એ વાતનો મને હે ને થોડોક અફસોસ છે. તો એ આપણે ટ્રાય કર્યું, ગમે એટલે સારા શોર્ટ આવી ને એનું આપણે ટ્રાય કર્યું, જો સારા શોર્ટ આવી જાય ને તો.
The next day.
Ram Ram ડાયરા ને ગુડ મોર્નિંગ. નવો દિવસ ઉગી ગયો અને આજે અમારા ગામમાં હે રામાપીરનો સ્તંભ ઊભો થવાનો છે. મેં લાઈફમાં કોઈ દી સ્તંભ ઊભો થતા જોયો નથી. આમાંથી કેટલા લોકો છે જેને આ રામાપીરનો સ્તંભ ઊભો થતા જોયો છે અને જોવાનો નજારો હે ને બહુ એટલે બહુ જોરદાર હોય. કઈ રીતે સ્તંભ ઊભો થાય ને ઓલો ખેંચવાની કઈ જરૂર ના પડે ને એવી મેં અમુક વાતો સાંભળી છે. એ વાત સાચી છે કે ખોટી છે એ આપણે જોવા જવાના હે. વિડીયોની અંદર તમે જરીક બની રહેજો. અને ગામમાં હે ને ઓલા સ્પીકરથી બધું હું સાંભળું હું હવે જો મોડું નથી જાય ને તો સારું. પૂગી ગયા આપણે ગામમાં ને તમે વાહે જોયું તો મેળો ભરાણો જોઈ લ્યો બધી કર.
આવું બધું થઈ ગયું, ખબર નથી પડી ભાઈ. હું આ ગામમાં જ રહું ભાઈ. રામાપીર રામદેવજી મહારાજનો સ્તંભ હું હે ને જિંદગીમાં પહેલી વાર જોઉં હું, અને ઊભો થાય એ પહેલી વાર જોઉં હું. જો અટાણે કઈ પોઝિશનમાં ને તમને બતાવી દઉં. જો આ રહી અહીંથી તમને બહુ ઝીણકો લાગતો હોય પણ ખરેખર હે ને બહુ મોટો છે. જો આ રહી નજીકથી તમને એકવાર બતાવી દઉં. મેઇન સ્તંભે આપણે પૂગી ગયા હે અને આ જગ્યા ઉપર હે ને આપણો આ સ્તંભ હે ને ઊભો થવાનો હે. અને સ્તંભ તમે જોઈ શકો છો આવી રીતના કંઈક છે સ્તંભ હે ને. થોડીક જ વારમાં હે ને સ્તંભ હે ને ઊંચો થઈ જવાનો હે. અને ઓરિજિનલ સત કીને કહેવાય તમને ખબર હે? સ્તંભ જ્યાં ઊભો થવાનો હે ને ત્યાં કોઈ પણ પ્રકારનો આપણે ખાડો નથી પડ્યો, બેઝ બનાવ્યું છે. નકર કોઈ પણ આપણે સ્તંભ ઊભો કરવો હોય તો ખાડો રાખવો પડે ને, કોઈ પણ પ્રકારનો ખાડો નથી. તમે વિડીયોમાં જોયું હતું ને તોય ઊભો થાય અને નાડા બધા ઢીલા રહે. ચાલો ભાઈ, થોડીક જ વારમાં હે ને જો બધા નાડા લઈને ગોઠવાઈ ગયા હે, પણ મને એ ખબર પડતો નથી સ્તંભ આપણો હે આ બાજુ ઊભો થવાનો હોય તો બધા નાડા આની કોરે જોવા જોઈએ ને, પણ જો આની કોરે બધા નાડા રાખ્યા જો દેખાય, આ બધા નાડા રાખ્યા હે. આ આ જો આ છેલ્લે સુધી નાડા રાખ્યા હે. એ નાડા રાખવાનું કારણ શું હે એ મને ખબર નથી, કોઈને ખબર હોય ને તો ફટાફટ કોમેન્ટ કરી દેજો. આ દોરી મેન હે મિત્રો, આ જે ઝીણી ઝીણી દોરી દેખાય ને એ મેન દોરી છે બધા એમ કે. પછી હે ને આ આ જે બધા તાણિયા હે ને એ પછી ખેંચવાના હે, મેન આયા હે. જો મિત્રો બધા ઢીલા હે, જોઈ લ્યો બધા એક એક બધા નાડા ઢીલા હે મિત્રો. જો સ્તંભ સેજે છે ને ક્રોસમાં હે તો જોઈ લ્યો તમે, નકર ફિઝિક્સના નિયમ પ્રમાણે હેઠો પડી જવો જોઈએ ને, નથી પડતો. સ્તંભ ઊભો થઈ ગયો અને નીચે કોઈ પણ પ્રકારનો ખાડો નથી, જો તોય ઊભો થઈ ગયો. ફાઇનલી મિત્રો જો સ્તંભ ઊભો થઈ ગયો. આ સાથે મિત્રો આપણે ઘેર પૂગી ગયા છે. આજનો વ્લોગ વિડીયો તમને કેવો લાગ્યો ખાસ કમેન્ટ કરી દેજો અને મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. રમે રામ ડેરા.